નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર 4થી 5 ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે. વીડિયો છેલ્લે સુધી જોજો, દરેક માહિતી મળી રહેશે. વિડીયોમાં તમે આઈસર 380 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. નાના ટાયર આખા, પાછલા ટાયર 60%, automatic hook, company condition, model 2015, કિંમત 3,25,000. ત્યારબાદ ફાર્મટ્રેક 35 ચેમ્પિયન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે પણ વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Company colour, engine powerful, model 2004, one owner, કિંમત 1,45,000. ત્યારબાદ તમે મેસી 1035 મહાશક્તિ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે પણ વેચવાનું છે. 39 horse power, company condition, company fitting engine, gear hydraulic complete, model 2006, 39 horse power, કિંમત 2,20,000. તમામ ટ્રેક્ટર શૈલેષભાઈને વેચવાના છે. તમામ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ગરમલી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.